જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. એવું જ હોય ને વળી.
દીદી, એક વાત કહું?
હા, બોલ ને બેટા.
દીદી, તમે કેટલા દિવસ સુધી, આઠ દિવસ સુધી, આઠ દિવસ થયા પણ તમે વાર્તા જ નહીં કહેતા. આજે સરસ મજાની વાર્તા કહો ને.
હમણાં જ કહું, ઓકે? બસ નિશ્ચય. ચલો, આજે હું વાર્તા કહેવા માટે તો બેઠી છું. જુઓ, એક જંગલમાં એક સસલું ફરતું ફરતું એક મોટા ઝાડની નીચે આવ્યું. ઝાડની ડાળી ઉપર એમણે એક ચકલીને બેઠેલી જોઈ ઊંચે, એટલે આમ જુએ છે, પૂછે છે, ચકલી તું ત્યાં શું કરે છે? બોલે, હું તો આરામ કરું છું. તો પેલું સસલું કે આરામ એટલે શું? તો કે બસ કશું જ નથી કરતી, માત્ર ને માત્ર વિશ્રામ. સસલું કહે એવું? તો તો પછી મારે વિશ્રામ જ કરવો પડશે, મારે આરામ જ કરવો પડશે. અને સસલું તો ત્યાં એ બેસી ગયું, મારે કશું કામ નથી કરવું, હવે હું આરામ કરીશ. એ તો ત્યાં ઝાડની પાસે બેસી ગયું. એમાં સિંહ આવ્યો. સિંહ આવી અને સસલાને પકડીને ખાઈ ગયો. ત્યારે ઉપર બેઠેલી ચકલી બોલી, શું બોલી? આરામ કરવા માટે પ્રથમ પહેલા એક ઊંચાઈએ પહોંચવું પડે, એમને એમ આરામ કરાય? તમે બધા એમ કહો કે ભાઈ મારે આરામ કરવો છે, દીદી આરામ કરે તો ચાલો હું આરામ કરું, તો તમારે આરામ કરાય? આરામ કરો તો લેસન ક્યારે કરો? હે ને?
દીદી, તમે તો કેટલી સરસ મજાની વાર્તા કહી.
ગમી ને તમને? કેવડી હતી? નાનકડી એવી હતી ને? પણ આપણને કેટલું બધું સમજાવ્યું એને. શું સમજાવ્યું?
એમને વિચાર્યા વગર સુવાનું
નહીં, આપણે ફ્રી થઈ જઈએ, લેસન થઈ જાય પછી ભલે આરામ કરીએ આપણે, હે ને? નાઈ લેવાનું, પેલા ઉઠીને બ્રશ કરી લેવાનું, નાઈ લેવાનું, સરસ કપડાં પહેરી લેવાના, પછી આરામ કરવાનો, હે ને? પછી એમ નહીં કરવાનું, આરામથી નિરાતે બેસવાનું. પણ જો એમને એમ આરામ કરીશું પેલા સસલાની જેમ, તો પછી સિંહ આવીને, એટલે આપણે ધ્યાન રાખવાનું, બરાબર ને? સિંહ એટલે સમય, સમય આપણને ખાઈ જાય, પછી તો આપણો સમય જતો રહે, પાછો આવે? હું એમ કહું કે ભાઈ મારે હવે પાંચમા ધોરણમાં ભણવું છે, મને કોઈ ભણવા દે? એવી વાત છે.
તો આરામ કર્યા વગર ભણવું છે એટલે ભણવું જ છે, અને આગળ નીકળવું છે, આગળ વધવું છે એટલે આગળ વધવું જ છે, હે ને? કોઈને કલેક્ટર બનવાનું છે, કોઈને ડોક્ટર બનવાનું છે, કોઈને પાયલોટ બનવાનું છે. તારે શું બનવું છે?
પાયલટ.
પાયલોટ બનવું છે. તારે શું બનવું કંકુ? ડોક્ટર. તારે ધ્યાની શું બનવું છે?
બધાની મદદ કરે.
બધાની મદદ કરવી છે. વાહ ભાઈ વાહ. ધ્યાની બોલી છે, આવો બેટા આવો આવો મારો દીકરો. કેવી સરસ વાત કરી એને. જો આ રોજ વાર્તા સાંભળે ને એમાંથી આ સાંભળવા મળ્યું હે ને, એમાંથી શીખવા મળે ને. કેવી મદદ કરવી છે તારે બધાને?
બધાને સુખીથી રમાડવા છે અને એમની જોડે રમવું છે.
વાહ ભાઈ વાહ, બધાને સરસ રીતે રમાડવા છે ને એની જોડે રમવું છે. બહુ સરસ મારો દીકરો, બહુ સરસ. ચાલો બેસી જાઓ. તો એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.